Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના માણેજાના ગૌચરમાં ગેરકાયદેસર વૃક્ષોનું છેદન કરતા વીરપ્પનો થયા સક્રિય. વડોદરા શહેરના છેવાડે આવેલા માણેજાના ગૌચરમાં છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર વૃક્ષોનું છેદન કરી બારોબાર સગે વગે કરતી અનેક ટોળકીઓ સક્રિય થઈ છે. માણેજાના સ્મશાન પાસે આવેલા ખુલ્લા ગૌચરમાં બે રોકટોક વૃક્ષોનું છેદન કરતા વીરપ્પનો પર કોના ચાર હાથ છે તેવી લોક ચર્ચાઓ ચાલી રહી છે. સમગ્ર માણેજા પંથકમાં આ ચર્ચાઓ ઉઠવા પામી છે. આ વીરપ્પનો દ્વારા લાખો રૂપિયાના વૃક્ષોની ચોરી કરી ગેરકાયદેસર વેચી મારવાનું જે ષડયંત્ર કોઈ માણેજાના નામચીન વ્યક્તિ દ્વારા રચવામાં આવ્યું છે. માણેજા ગૌચરના વૃક્ષો ગેરકાયદેસર કોઈપણ જાતની પરવાનગી વિના રણુના વેપારી રફીક દ્વારા કાપવામાં આવ્યા છે. જાગૃત નાગરિક દ્વારા મામલતદાર તેમજ વન વિભાગને જાણ કરાતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. તો હવે જોવાનું એ રહ્યું કે માણેજાના કેટલાક મોટા માથાઓના નામ બહાર આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારી હોય કે માલિકીના બધા વૃક્ષો પર્યાવરણ બચાવે છે અને ઓક્સિજન આપે છે. નવા રોપેલા વૃક્ષો મોટા થવા માટે 20 વર્ષ જેટલો સમય લાગે છે, ત્યારે ઓક્સિજન અને પર્યાવરણ બચાવવા માટે લીલા વૃક્ષોનું કટિંગ અટકાવવું અત્યંત જરૂરી બન્યું છે. ત્યારે આ બાબતે કેવા કાયદાકીય પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનાર સમય જ બતાવશે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
રણો જ છે.
રણુનો. આ વેપારી કોણ છે?
રફીક.
અને આ લાકડા તમે ક્યાં ભરવા આવ્યા?
આપણે મારાઠા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.